આજે આપણે ફ્લેક્સસીડ જેલ બનાવશું, જે હેર અને સ્કિન માટે યુઝ થતા હોય છે. અને અહીં મેં એક લીટર પાણી લીધું છે, એમાં મેં દસ ટેબલ સ્પૂન જેટલું, દસથી બાર ટેબલ સ્પૂન જેટલા મેં ફ્લેક્સીડ્સ લીધા છે, અથવા તો તમે પોણો કપ ફ્લેક્સ ફ્લેક્સીડ્સ પણ લઈ શકો છો અંદાજા માટે. તો આપણે હવે એને ગરમ કરી લેશું. આપણે એને ત્યાં સુધી ગરમ કરશું જ્યાં સુધી એ સ્લાઇમી અને થીક કન્સિસ્ટન્સી ન થઈ જાય જેલ આપણું, ત્યાં સુધી આપણે એને ગરમ કરશું ગેસ ઉપર. તો તમે જોઈ શકો છો, એ હવે ઓલમોસ્ટ આપણું ફ્લેક્સસીડ જેલ થવા આવ્યું છે, તેના બબલ્સ પણ થવા આવ્યા છે અને સ્લાઇમી પણ થવા આવ્યું છે. આ જેલ વાળ અને સ્કિન માટે ખૂબ જ સારું હોય છે. વાળને સિલ્કી સ્મૂથ શાઇની બનાવે છે અને સ્કિનને પણ એકદમ સરસ સોફ્ટ સ્મૂથ બનાવે છે અને એકદમ સ્કિન ટાઈટ સરસથી થઈ જાય છે, આપણી ગ્લોઈંગ સ્કિન થઈ જાય છે. તો આ ફ્લેક્સસીડ જેલ જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આને સ્ટ્રેન કરી લેશું. ચાયણી અથવા કપડાથી તમે આને સ્ટ્રેન કરી શકો છો. અને હવે આપણો ફ્લેક્સસીડ રેડી છે યુઝ કરવા માટે. Thank you for watching.